પોરબંદરમાં સોની બજારમાં બે દિવસ પૂર્વે થયેલ હોબાળામાં નવો વળાંક આવ્યો છે, જેમાં ખેડૂતે સોની સામે હલકી ગુણવત્તાનું સોનું ધાબળી છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના પગલે માત્ર સોની બજાર જ નહીં પરંતુ સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. પોરબંદરની સોની બજારમાં બે દિવસ પૂર્વે બે લોકોએ સોની વેપારીએ હલકી ગુણવત્તાનું સોનું ધાબળી દીધું હોવાનું જણાવી વેપારીને ગાળો કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી વેપારીઓએ આગેવાનોને સાથે રાખી દુકાન બંધ કરી કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. ત્યારબાદ પોલીસે પણ દુકાનદાર હરીશ ત્રિભુવન નાંધાને ફરિયાદી બનાવી હરીશ મેળામણ બાપોદરા અને સામતભાઈ સામે ગુન્હો નોંધ્યો હતો, જે મામલે હવે નવો વળાંક આવ્યો છે. હરીશ બાપોદરાના ભાઈ કોલીખડા ગામની રાબડિયા સીમમાં રહેતા અને ખેતીકામ કરતા ભરત બાપોદરાએ જેતી જ્વેલ્સના માલિક સંજય જયંતિલાલ નાંધા સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેઓ વર્ષોથી જેતી જ્વેલર્સ નામની દુકાનેથી પ્રસંગોપાત સોનાના દાગીનાની ખરીદી કરે છે. ગત તારીખ બે બાર બે હજાર અઢારના રોજ પણ દુકાન માલિક સંજય પાસેથી પાટલાની જોડી એક, મંગલસૂત્ર એક, બુટી જોડી એક તથા વીંટી એક મળી કુલ રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાતસો ઓગણસાઠ પોઈન્ટ પચાસની ખરીદી કરી હતી. ત્યારે તેણે જીએસટી વાળું નંબરનું પાકું બિલ પણ આપ્યું હતું, જેમાં તેણે બાવીસ કેરેટનો સોનાનો ઉલ્લેખ કરી બાવીસ કેરેટ સોનાનો ભાવ લીધો હતો. ત્યાર પછી તેઓને પૈસાની જરૂર પડતા તેઓ જેતી જ્વેલર્સમાંથી ખરીદી કરેલ સોનાનું મંગલસૂત્ર લઈ ગત તારીખ બાવીસ એકના રોજ રાજકોટ સોની બજારમાં ગયા હતા, જ્યાં ચેક કરાવતા મંગલસૂત્રનું પેન્ડલ અઢાર પોઈન્ટ પાંચ કેરેટનું તથા તેની સાંકળી સત્તર પોઈન્ટ ઓગણચાલીસ કેરેટની હોવાનું સોનીએ જણાવ્યું હતું. તેઓએ આ મંગલસૂત્ર જેતી જ્વેલર્સમાંથી ખરીદ્યું હોવાથી રાજકોટમાં મંગલસૂત્રનું વેચાણ ન કર્યું અને જેતી જ્વેલર્સે બાવીસ કેરેટ સોનાનો ભાવ લઈ સાડા સત્તરથી અઢાર કેરેટ સુધીનું પેન્ડલ અને સાંકળી આપી છેતર્યા હોવાનું ભરતભાઈને જણાવતા તેમણે તેમના અન્ય જાણીતા સોની પાસે મંગલસૂત્રનું વજન કરાવતા પેન્ડલનું વજન ચાર ગ્રામ ચારસો સાઠ મિલી અને સાંકળીનું ગ્રામ છ ગ્રામ ત્રણસો ચાલીસ મિલી થતા સોની વેપારીએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. સોનાના મંગલસૂત્રનો એક તોલાનો ભાવ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા બાવીસ કેરેટનો લઈને સાડા સત્તરથી અઢાર કેરેટનું સોનું આપી તોલા દીઠ પાંચ હજાર રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું જણાવીને જેતી જ્વેલર્સના સોની સંજય જયંતિલાલ નાંધા વિરુદ્ધ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ અને ચારસો વીસ મુજબ ગુન્હો નોંધાવ્યો છે. ભરતભાઈએ બિલની નકલ તથા રાજકોટ સોની બજારમાં કરાવેલ સોનાના ટચ રિપોર્ટની નકલ પણ રજૂ કરી છે, જેના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાવના પગલે માત્ર સોની બજાર જ નહીં પરંતુ સમગ્ર શહેરમાં ચકચાર મચી છે અને વર્ષોથી વ્યવસાય કરતી પેઢી સામે પણ ગ્રાહક સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાતા અન્ય કેટલાક ગ્રાહકોએ પણ પોતે ખરીદેલ સોનાની ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરી હોવાનું પણ જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.